સુરતઃ મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળ પર. સામાન્ય એવા વરસાદમાં જ અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉતરાણ પોલીસ સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ. સામાન્ય વરસાદમાં ઉતરાણ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં પાણી ભરાયા. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ અને પોલીસ મથકે જવાનો વારો આવ્યો છે, ત્યારે આ અંગે મહાનગરપાલિકા યોગ્ય પગલાં ભરે તે જરૂરી છે.